હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા બાર બપોરના ને અમારે હવે ગમે હરેવડું મેનો. હા, આગળ રૂગડા ને હુકાતા હજે તા ઝીણા ઝીણા સાટા ચાલુ હે. હાલો યોગેશ, ઓલી માટો મારાવીએ. એક બાજુ માણસની માંડવી કઢે, માંડવી કાઢે, કામ ચાલુ હે માંડવીનું. અમુકને કઢાઈ ગયું. જો એ વા દેખાડા ઝૂમ જેટલું થાય ને એટલું. ઓલી બાજુ અમારે સામે જ ખેત
ના, પછી આ મામો અઘરાઈ જતા હલર માઈ ગયો.
ને આ બાજુ ઘરલા પડ્યા, કોળ પડ્યા જી ગયો ને અમી ઢેગલો માંડવીનો ઢાંકી દીધો. ભૂકા નહીં તા નહીં ઢાંકી એવી રીતે કામ આપણે હે નહીં, એક હે હજે તો એટલો કઈ નહીં આવે ને સારું ભગવાન કરે ન આવે તો, કારણ કે ખેડૂ માણસને અત્યારે મોટા મોટી નુકસાની થાય.
હાલ
એક તા માન ન કે શિયાળ સાડા શિયાળ મહિનાની મહેનત હોય ને એ ભીંજાઈ જાય એટલે કેવું લાગે. અમે તો ખરો અમારે તો કંઈ બગડતું નથી, ભૂકો પલે એ જ એ અમારે વેસે નાખવાનો હે.
હમ
બાકી અમે તો જો આ માંડવીને ઢગલો આ બાજુ એક સાઈડમાં રહ્યો તો યોગેશ.
પાણી ભરાઈ ગયું.
હા હો, ઠાવકું હરેવડું આવ્યું. જો તો આ પાણી ભરે.
હજી આવવાનું છે
હા, બહુ અવાજ. જો તો ઓલી બાજુ હજી પાડોશમાં પડે
દર મળી ગયું, ચાલુ લાગે.
કાઢવાનું. હા, મને એવું લાગે વાદળા ને બહુ હે ને આ બાજુ ભૂકો હે. આ અમારે થોડું કાંધું હે એ ઢાંકી દીધું. બાકી માંડવીનો ઢગલો સુરક્ષિત છે. આમાં ગમે એટલે મેં હવે આ નહીં ભીંજાય, કારણ કે મેં આ તાલપત્રી છે, પાંચ સો હજારનો ખર્ચો કરે ને તાલપત્રી અમે લીધી લીધી તો બે વર્ષ થયા પણ ઇસ્તેમાલ નથી થયો.
અવર
ઓવર થઈ ગયો,
હવે પાંચ હજાર ઓછું કરી લીધા.
વસૂલ કરી લીધા એકદમ હે, વોટર પ્રૂફ હે, અંદર જઈ જ ન શકે પણ.
જોઈજો મામુ, જો માંડ્યો
હા, જો આ બાજુ તો હજી પડ્યા બધાયને, ઓલી બાજુ જો પાડોશીની કઢાઈ માંડવી ને અટાણે મોટા.
અને આ પાડોશી તો જો વાવે લીધી.
હા, એની સોના વાવી દીધા ને ઓલી બાજુ માંડવી કઢાઈ ને વાદળા બહુ થયા ને અટાણે માણસ ને કે કે મેં આવી ને તો નુકસાન એટલા થાય. અમારે તો દાંતી જો થોડીક રહે હાંકવાને, અલી દાંતી કેમ રાપ સોય દાંતી તો બે દાન હાકે લીધી ને રાપ હાંકવાની હે ને માંડવી નીકળી.
રામ
આમ કાલે મજૂર રહી છે માણસો પાંચસો આવે ને તો થાય ને થાય ને તો આ તો મારે લઈએ બે અમારે હે તો સાત આઠ થઈ જાય એટલે રેડી.
પાંસઠ હા, તો મારી
પછી ડાયરેક્ટ મેં થઈ જાય તો જીરું વાવે દઈએ. આજે થઈ ગયો કપડો.
હું શું હતો, એની જરૂર નથી, પાણી હે અટાણે, વાંધો નહીં.
અટાણે પાણી હે, બાકી મેં નો થાય ને તો હવાની વાત છે, મેં નો થાય તો સારું, કારણ કે નુકસાન બહુ થાય.
વધુ પૂરતા નુકસાન થાય.
બરડામાં તો હે હો, રાણાવાવ બાજુ બાજુ હાજરિયારીમાં બહુ
હમ હાજર કાલે બહુ સારું.
બહુ સારો.
મી કેટલી બોલે લીધું, વિડીયો બંધ હતો. તાતે ઘણી ફૂલ ઝૂમ થતો હતો, એ વિડીયો ચાલુ કીધો ઝૂમ ન થતો. અરે અરે કાલનું બોલતી હતી ને હમણાં મારે ઈ ઈ મેં ઘણી વાતો કરે નાખી, પણ પાછી કરે નાખ્યા કે વ્લોગિંગ હું હમણાં ન કરતી, કારણ કે પરવાર નહોતી, હું ઘરમાં ધૂંજારા કરતી હતી, મારી ફૂઈ ખરામાં આવતા. એ આ હું કરાવવા કરાવવા લાગવા આવતા અહીં કે કરવા લાગ્યા તો વેલેરું થઈ જાય, વેલેરું હસવાઈ જાય. તે ઈ આવતા ને હું ઘરમાં ધૂંજાતી. હવે પરવારી ત્રણ દી થયા ધૂંજારા કરતી હતી, રૂમું ને ઓહરીને રહોડું ને આજ રહોડું ફાઇનલી થઈ ગયું. એવું બારોબાર ને ઓટો ને બધું હે ફોટા પાડી દે મારે મેં આવે હો હરેવડું પાછું. હાલો માંડવી પાછી વાવે દે.
તો થાય.
સુમાં હું તો આવે કહું કા માવઠું.
માવઠું.
શિયાળ વાગ્યા ને મેં હારામાં હારો, એટલે ન કે કે હરેવડું હારામાં હારું આવે હટાણે. આગણી જ વૈધો હે, આગણી જ વૈધો. આ ખેડૂતોને નુકસાન કરવાનું જ છે, કારણ કે અમારે આ બાજુ ઘણાયને માંડવી નથી નીકળી, મોસ્ટ ઓફ ને નથી નીકળી ને ઘણાયને નીકળે ગઈ. ઘણા ઓલી બાજુ ભૂકા ખડકે કે કામ કંઈક ઢાકે ને એવું બધું. ગોરો ભરાઈ ગયો આ પાણી જો આ પાડો હે ને ઢાકે દીધો ભૂકા. તે વાય પારી તો કરવી જ પડી. અમે ગાતા તારે પાણી હતું ને મેં હાવ હુરી ચડાવી દીધા માણસ. અમારે કામ હકીકત હોય ભૂકા ને એમ તો. ગોરો એવા હતું કે મારે ને એવી એની જરૂર ને ભાગી દે દેવો ગોરો. બે ત્રણ દીથિયાનો મેં કાઢીને રાખ્યો, પણ એની વેત ને મારે દેવા જવાની પરવાને. અમારે ભૂકો ભીંજાય પણ એનો કઈ કાંઈ કે એક ઓપ્શન ને તમારી પાસે તાલપત્રી હજી એક હે નાની આવી જ છે, પણ એવી એમાં થાય નથી ને આખરી ભાગી આવે પછી જોઈએ. આ અમારે પરવાનું મોગોટું હા, આ હાવ હળે ગયું ને આ અમે એ વિચાર કરતા હતા કે પરવારે ને ગાયુંને નાખે હું ટોલી ભરે. આ જોવો તા હવે ને એટલું નતું કઈ થાહે તો નહીં માંડવી, પણ બહુ આવે ને તો મારે કઈ કંઈક પારી કે ગમે એ કરવું પડે. આ બાજુ એ આ બાજુ ન કે બે દી અમે ખોટા જવા દીધા, કાલે જવા દીધા હતા ને આજે જવા દીધા, ન જવા દીધા ને તો આ બીજે ટીકા ઢગલી હસવાઈ જાય. તમારા ભાગ્યને તેડવા જાય ને ઓલ તાલપત્રી અમી ગાઢી ભૂકાને ઢાંકવો જ પડશે, કારણ કે આવે મેં આનું કઈ નક્કી ન હોય, કાર વધે જાય ને ભૂકો બગડે જાય અમારો રોગો રોગો. એટલે એ ઢાંકવું તો ઉપર પડશે. તાલપત્રી નાની પડે થોડીક, મોટી છે એ અમે માંડવી એમ ઢાંકે.
મેં ઈ હાવ બધાને ઘૂમરે નાખી દીધા એક જીરીક વારમાં. હે વાલો, હું કઈ સરે છે વિડીયો પછી કન્ટિન્યુ કરી, થોડુંક ઢાંકવાનું લાગે.
જોજો નથી હેઠો આવ્યો.
અમારે આવડે ના ઢાંકવાનું કામ આવે.
એથી પડે ચૂકેલ જ કે
હમ
દુર્ગા ના આવે, દુર્ગા ના દુર્ગા તો સડે કેવું કે ઈ ઓગસ્ટ ના હાલે ઈ નથી.
જરો પેલા બંધ. આજ બાંધવું પડે, હાથી બીજી કઈ હે જ નહીં.
ઓલી હતી ઢેરા.
જોઈ ઢેરે હાથી ડુકરા હે, ઢેરે એક જીટમાં પાંચ કરતા હતા.
ઢેરા. હા,
જારો જારો
અટાણે આવું કામ હાલે અમારે.
આખું ઓલું કર હરખું ભેગું.
નાડો બાંધવો હોય તો કામ કરો.
આ એક તા બાંધી દઈએ, બીજે નાડાને કટકા કરી તમે.
જડ્યો એ આ જડે ગો.
આર્યો આ આર્યો કમલેશ, પણ નાડો આમાં નહીં આવે, હું કામ કર્યું? આમાં દોરી બાંધી.
દોરી બાંધે ને દોરી નો એટલે નાકા
હા, દોરી નાકા
હા,
જેવા કરે ને.
થાય.
દોરી કાટ કરવી જોઈએ.
હા, ભારી ટકાવ હોય આથી તો ઓલી ટકાવ.
ઈ તાર બાપો લેવા ગો, ઓલી તાર બાપો લેવે.
હા, આ તો હળે ગયું. એ એકમાં રાખો તો વાંધો ને,
હા, એકમાં રાખીએ.
ઉપર એટલું ટકાય હોય છે.
શું કરતા રામભાઈ કેટલી કાઢી માંડવી
કામ યોગેશ તમે કયો આગળ કામ કહેવત કીધી?
માથા પર ટોપી ઢાંકવા જેવું.
ટોપી પહેરાવી હોય ને મગર મગર ટોપી પહેરાવી,
બધાય ની થાય કે આની ભૂકો ઢાકે દીધો.
આઈ ફેરવે નાખીએ તો ભલે થોડુંક ઢોકે, આખું ના ઢકાઈ.
કારણ કે એટલું જ છે
આઈ
તાલપત્રી એટલી જ છે.
હજી ફેરવીએ તો.
ફેરવે નાખ.
ફ્રેન્ડ સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા દો ને અમારે રાતી વો મેં તો મારા મામુન કહેતા હતા કે અગિયાર વાગ્યાથી ઉઠો, રાતે બાર વાગે હતા. મારા મામુન આ ઢગલે ગયા હતા, પાણી ભરાઈ ગયું હતું તાલપત્રીમાં. પછી ધોરિયા જેવું કીધું મારા ભાગીએ ને બે ને પછી હમું ને હમું કીધું, કહેતા હતા કે રાતે ઠાવકો માં ઈંચ દોઢ ઇંચ જેવો ઈ ઈંચ એક તો ઈ જ ઠાવકો મેં એવું તો. અને અટાણે પાછો હવે થાય કે આગળ આવી છે જકુમબેરીઓ એકદમ હા હુરિયન પાસે ને. અટાણે યોગેશ ને મારા મામો જાય તાલપત્રી લેવા, કાગળ લેવા, પ્લાસ્ટિક ગમે એ જડે ને એ લેવા જાય. આ ભૂકો હે ને અધૂરો હે, જો આ કે કીધું ધોરીએ, જો આ પાણી જો આથી ભરાય ને તો આથી વ્યૂ જાય, પણ આમાં કઈ આ અસર ઠાવકું એવું દેખાય. જો આથી ધોરીએ જો તે પાણી સરેરી કરી દીધી. ને જો અમારે આ બધા કાંકરાને આ બાજુ વીણાઈ ગયા. એટલી માંડવી એ પછી વીણેલી હું, એટલું બગડે એ તો કંઈ વાંધોય નથી, મેં ના ન બગડવું જોઈએ. ને ભૂકો અમારે ભૂકામાં કેવી રીતના ઉપર અમે ઢાંકી પર કંઈ ફાયદાકારક ના રહ્યું કે કાલ નજીક ટોપી પહેરાવી યોગેશ કે તમે ભૂકામાં આમ મોગોટું હે ને ખાલી જો એટલી જ ભીંજાણું ઉપર ઉપર આખું કોરું છે. તે આજે હું લેવા જાય તાલપત્રી આખી કાગળ પ્લાસ્ટિકનો કે હાલે અટાણે.
હે
અહીં ચાલીસ ફૂટ, અહીં ત્રીસ, વીસ ફૂટ, વીસ વાળું ફ્રી લેવું.
હા તો એ જ ને. અરે ખાલી પ્લાસ્ટિક લેવો ને અટાણ. હા, થોડોક ટેકો થઈ જાય એને. બગડે આ પાણી તને જ નહીં કરતું.
હવે તો કીજે જાકે ના આથી ઉપાડે.
હા હમ હેઠે અમારે સારું હે ત્યાં હજુ ફેરે હોય, નકર અમે વારે ખેરે ન રાખતા, પણ આજુ ફેરે હે ને હમી કરવાની નહોતી ને હમી થેગલ જ આવતી હતી, કઈ કોક કોક રાઠું જ હતું. તે ઈ ના બેઠા બેઠા બે વાયુ ઉતી, બીજે દી તે વીણતી જતી હતી, કઈ નતું. ચોખ્ખો ઢગલો હતો ને તે હેઠ ફ્લોરિંગ પાથર્યું ને પછી માથે ઢગલો, નકર વારે ખેરે અમે હેઠો ઢગલો કરી, પછી ફ્લોરિંગ એ કે ઢાંકવા થાય. જો એ જામનગર જાય લેવા દેવા, થોડુંક લેવાનું હોય સામાન ને ઝીણા મોટું ને પ્લાસ્ટિક મેન તા, પણ મગોટું બહુ નહીં ભીંજાય, થોડોક અસર હે તે ટાયર હે ને બેનું જરી જીરી કોસું થાય ને માંડવી ભૂકો બે વ્યાં જાય, વેલેરા વ્યાં જાય તો અમારે એક ટેન્શન હશે. તો વ્યાન જાત પણ થોડુંક મોડું અમારે થઈ ગયું કાઢવામાં, તોય અમે વહેલા હે પરવારે ગયા, નકર હજે ને ઘઉંનું દળણું લેવાનું હે ભૂલે જાય. હા કેટલા દીથિયાનું પડ્યું. અમારે રામો ઊભી છે. અરે ખેતરો ખેતરો તાલપત્રી બધું મોગોટાને ઢેગલા ઢેક્યા ને માંડવ્યું ઢાંક્યું ને, કારણ કે માંડવ્યું કોઈ હજે કઈ રાખ્યું ને બધાની ઢેગલા જ બારોબાર પડ્યું. કોઈ મેં આવ્યો તમારું કામ કહેવાનું.
કામ કહેવાનું, ખેડૂત પથારી ફેરવી નાખે બિચારા. શિયાર શિયાર મહિના મીનતી એટલો ખર્ચો, આ ઢગલા શિયારી કોરા પીડ્યા.
હા
અમુક ત્રણ શિયાર ખેડૂ જ કાઢી, બાકી બધાયની ગલા પીડ્યા, પાથરા પીડ્યા ને ભૂકાના ઢગલા કોઈ ઢાકે હે ગયું ને. રાતી મેં આવ્યો ને હું ને એટલે આવડા ઢગલા કે ઢાકે, અમે પૈતી ને ઢાકે હે ગયા.
અમે ખુદ ને જ ઢાકે હે ગયા.
નકર અમે માંડવીમાંથી પરવારે ગા, અમારે કઈ નુકસાન ને પણ બધાયને નુકસાન છે.
હા નુકસાન ને તે તમે આગળ ભૂકો દેખાય રહ્યો એટલો પલર્યો ને કઈ જીરીક પલળ્યો.
હા હા, અટાણે કાગર લેવા જાય કે કે જડતા નથી, પણ તોય જાય ને લે આવે. કામ થાય, કામ થાય.
જામનગરમાં નહીં જડે કા?
જામનગર જઈએ એટલે જોડે તો હાસુ.
હા ને હિયારો હે કે શું માં હું યોગેશ
આ ખેડૂત
સુમા હું
સ્વેટર પહેર્યું તે
બે મિક્સમાં હે, એટલે ખાલી સ્વેટર જ પહેર્યું હતું.
ખબર નથી પડતા કે હિયારો હે કે શું માં.
હમ
ને ખેડૂતની કઈ સરકાર સહાય નહીં કરે ને કઈ દીહે નહીં, જી હે ખેડૂત ભોગવી જતા થાય, કઈ નહીં દે, વાતો કરીએ.
હા દીહે કઈ નક્કી ન કે ભાઈ સહાય દીએ તો આપની દીએ તો આપણે જ લે લો.
દીહે તો લે લીધું, પછી ના થોડું પાડવા બે હે.
હાલો તમે જેવો દળણું ન ભૂલતા. જોતા આમાં પાણી ભર્યા અમારે ફરી આમાં વાય એટલું. હા તો અટાણે વાગ્યા સાડા અગિયાર ને માથે પાંચ મિનિટ ને અમે જવાનું છે ભૂકો ઢાંકવા.
ભરાવો ન કરે.
કાગળ આવે ગો તે
દોઢ કલાકનું કામ હે, રાહુલ ને બોલો બે જણા હોય એટલે ગઈ થઈ.
મારા ફુઈજા યોગેશ
પેલી સાઈડમાં ઓલી બાજુ જાવ.
તો નો અમે આખું કાઢી
હમાઈ જાય.
કામ
તો માંડવી તો હમે આ ઢારિયામાં બધું પીડ્યું હોય
પાંચસો મણ માંડવીમાં હમાઈ જાય.
રોજ હમે ને આ આવી પાંચસો માં માંડવી
બે હજાર મણ, બે હજાર મણ માં નો પૂગે, પાંચસો મણ માં હમાઈ જાય આરામથી.
મેં જ આવવાનો હે,
પાંચ તારીખ સુધી હું દાડો ભીજાણો ને એટલો વીંધો તો તમારે જોવે એટલે મેં આગળ હેઠું કરાવેલું એમથી હું તો કઈ નતું થયું.
જોઈએ કામ થાય. કામ કે યોગેશ કામ કે કે માંડવી આ નાખે દે ઢારિયામાં. હા, અટાણે મેં ને તાર તો પાંચ તારીખ સુધી નહીં કે અગાહી એમ તો એ કે અંદર નાખી દઈએ પછી કંઈ ઉપાધિ નહીં. પણ તોય એટલે ન કે અમે માંડવી ભીંજાતી ને કાંઈથી કંઈ ભીંજાણી નથી. એ જોઈએ કામ થાય મસ્ત બધાને. અને મારી ફૂઈ કે હમાય ન આ ધારિયામાં તમારે હમાઈ જતી, એ ધારિયામાં નાખવી નથી, કારણ કે ના શું એટલે એમાં નાખવાનું કઈ મતલબ નહીં રહે. ગેઠીક ને ભીંજાય
આમાં તો ભૂકો
ન કરાય, આમાં તો ભીંજાય ગઈ ઠીક નહીં.
આમાંથી તો હાવ તો વાહ
હા, આમાં તો ભીંજાય.
ગમે અમે
હે ને અમે આ ઢારિયા માંડવી નાખી હતી, પણ તે કઈ મેની આગાહી નહોતી. આ ઢારિયું શિકાર આ સુધી ભરાઈ ગયું હતું, પણ અવાર ભૂકો ભરી દીધો અમારે જેટલો જોતો હોય ને આમાં નખાય આખી હમાય નો ને આમાં ન કરાય શું. આ જો એમાં થોડીક ભીંજાઈ ગઈ માંડવી, એ હુકવી. અટાણે ભૂકો ઢાંકવાનો હાલે ને પછી માંડવી પરિયાન થઈ જ ગયું. માંડવીને ઢેગલો હારે ને અમારો ઓલા ઢારિયામાં નાખી દેવો, કારણ કે આ હે ને ઢાંકો જે તો પાંચ તારીખ સુધીનું કે અગાહી તો બફાઈ જાય માંડવી પેકો ને પેક. ચાર પાંચ જણા હોય ને અમે થોડાક ઘરના ટેકો દઈએ માંડવી નખાઈ જાય, હસવાઈ જાય ને કંઈ ટેન્શન નહીં. બારી બંધ કરી દીધું ને ઢારિયાની તો વાસટ વાસટ કે કંઈ આવે નહીં. ના ઓયણી ને એ બધું પડ્યું હોય સામાન બધો આવવા દે. તાલપત્રી નથી જડતી, કંઈક આગળ નથી જડતા. જામનગરમાંથી આ મેં બે કટકા માન જોઈએ, આખું તો જડ્યું જ નહીં. એ કટકા અલગ અલગ જગ્યાએ લીધા. અટાણે એ ખુલ્યો.
હું તો આજો કહી દઉં
જો તમે ભૂકો ઢાંકવાની તૈયારીઓ હાલે. આ બાજુ આખો ટકાઈ ગયો. આ ખૂણામાં આ રીતના પાણા બાંધે, એમાં નાડો બાંધી દીધો ને પછી એનાથી કાં આગળ નાડો બાંધે ને હેઠું બાંધી દીધું, એટલે હેરે ને આ બાજુ એ રીતના કરી દીધો. આગળ નાડો આવે તો એમાં બાંધી દઈએ. ને કંઈક આવું વેધર છે અટાણે.
નાળા આખાનું ઘા કરતા કે.
અટાણે એક થયો ને અમારે માંડવી હારવાનું એવું કામ સ્ટાર્ટ કરવાનું હે. આ ઢારિયું ખાલી કરે નાખ્યું, એક ઓયણી હે એ આગળ એ આગળ આ ભાઈ આવ્યા ને તે એ આ ઓયણી ઉપડાવે લઈ ગયો. અમારે રામુ રાડો રાય છે એ વાની હાલત જોતી આવા ગારા વાળા પગ ભરાયું. વાં જો ઢાકે ગયું ફાઇનલી મગો તો જેટલું ઢકાણું ને એટલું ઢાંક્યું. ને અમારે આવ્યા માણસો, કારણ કે માંડવીનો ઢગલો વાંધે હારે ને ઢારિયામાં નાખવાનું હે. હા, ઉપાધિ આરહે છે, નાખી દીધું. કામ સ્ટાર્ટ થાય તો દેખાડા. હું મેં તમને કેવી કામમાં લગાડી દે.
ભારી ધંધે લગાડ્યા હતા.
ઓલું ઢાંકી દીધું,
હવે ઢકાઈ ગઈ જવું. આ તે દેખાય છે ને.
ગારા વાળા પગ ભરાઈ ગયું એકદમ.
ચપ્પલ પહેલે ઈ બરાબર જાય.
બધા ગારા વાળા જ પહેરે. આ જો ફાઇનલી ઢારિયું સાફ થયું. આ બે બેરલું રાખવા જ પડી, આ કામ બાકી કઈ ઓપ્શન નથી. નાના બે તો અમે લઈ લીધા, કારણ કે ઢારિયું સિક્કાર ભરાઈ જાય ભલે બાર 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 સુધી ભરી માંડવી ઢારિયું ભરાતું હોય તો કામ લગભગ ત્યાં સુધી ભરાઈ જાય, દરવાજા સુધી એવું કામ થાય. જોઈએ હજી તો લગભગ મને થાય કે ફ્લોરિંગ ને ઉતારતા હે ને જણા સાત આઠ ખે તે કલાક દોઢ કલાકમાં નાખી દે અંદર માંડવી. તો અટાણે અમારે ફાઇનલી કામ ચાલુ થયું માંડવી ભરવાનું. માંડવી તમારે હાવ કોરી જ છે, એમ ભરતા જાય પછી મોટલિયું હારે ને અંદર વાં ઢારિયામાં યોગેશ ને હે એ બધા ઉપરથી જ નાખતા જજો, પછી નાખવું હોય મળે ધીરે ધીરે ભરવાનું. એ ઝપેટો થાય, બે જણા ભરે હો. ઓલો પેલા એકલો ભરતો તો કાર પૂગે હગે. એ ઓલો કમલેશ પૂગે ગયો. એ ઝડપ રાખો
હા, નહીં લેવા દે તમે.
તો જ હરા હે, નકર નહીં હરે. જો આવું કામ હાલે ને હાલો હું કઈક હેલ્પ કરો જે થાય. અટાણે કેટલા વાગ્યા? બે થયા છે, અઢી બે વાગે તમે સા મૂક્યો હતો ને આપણે
હા, ઠીક.
એટલો માંડવીનો ઢગલો હરાઈ ગયો, બાકી હજે ચાલુ.
હજી આ ત્રીસ ટકા જ છે.
હે
હા, ત્રીસ ટકા જ માંડવી છે.
હા, હજે ત્રીસ ટકા છે, પણ કામ હમાય તો જાય ઉસું નાખ્યું એટલે. ઓલા ધારિયા કરતા આ ધારિયું જરાક હાકડું હે, પર અહીંયા હાઈટમાં ઉસું હે.
હમ.
ને હું હે ને માંડવી જાય ઉડે ને એ વારતી જા ને દાઠા ને વીણતી જા, જી થોડા થોડા હે દેખાય કોક. એટલો ભરાણો. આ પછી હે ને બાસકા રાખી દીધું માંડવીના ભરે, આ સુધી ડેલો ખુલે ના સુધી, પછી ડાયરેક્ટ નાથી ભરે દીધું.